કલોલમાં કોંગ્રેસ દ્વારા રેલી યોજવામાં આવી. રેલી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરના કાર્યાલયથી નીકળી નવજીવન રોડ, ટાવર ચોક, જૂના ચોરા, મટવા કુવા, બાપા સીતારામ મંદિર થઈ શ્યામ થઈ રાધાકૃષ્ણ મંદિર, પાણી ટાંકી, મજૂર હાઉસિંગ સોસાયટી થઈ કોંગ્રેસ કાર્યાલય પરત ફરી હતી. રેલીમાં નગરપાલિકાના, જિલ્લા કોંગ્રેસ સમિતિના સભ્યો, કલોલ શહેર કોંગ્રેસ સમિતિના સભ્યો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. સોનલબેન પટેલનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. કલોલના મટવા વિસ્તાર તેમજ રેલવે પૂર્વે કોંગ્રેસના ઉમેદવારને મોટી સંખ્યામાં જન સમર્થન જોવા મળ્યું.
લાડીલા ઉમેદવાર, આપણા સહુના બેન સોનલબેન રમણભાઈ પટેલના પંજા નિશાનને મત આપી અપાવી વિજયી બનાવીએ. ગાંધીનગરમાં ચાલશે શિક્ષિત, સંસ્કારી અને નિષ્કલંક ઉમેદવાર.
gandhinagarમાં ચાલે સોનલ પટેલ, gandhinagarમાં ચાલે. બદલો રે બદલો, બાપુ રે બદલો, બદલો રે બદલો.